સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 7/8/2024 ને બુધવાર. શ્રાવણ સુદ ત્રીજ તિથિ છે. આજની ત્રીજને મધુ શ્રવા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે, ઠકુરાણી ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. આજે સંસ્કૃત પ્રીત્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે સિદ્ધરાવ ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે હરિયાળી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આજે સુવર્ણ ગૌરી વ્રત પણ આજથી શરૂ થતું હોય છે. આજની ટીપ આપણે જોઈ લઈએ. આજે બુધવાર છે. મિથુન રાશિ અને કન્યા રાશિવાળા માટે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ ગણાય છે. આજના દિવસે એ લોકોએ જ્યારે ભગવાન શંકરની કોઈ પણ મંદિરમાં, કોઈ પણ શિવાલયમાં ભગવાનની પૂજા કરતા હો ત્યારે તમારે ભગવાન શિવનું જે ધ્યાન ધરવાનું છે 12 જ્યોતિર્લિંગમાંથી, એમાં નાગેશ્વર મહાદેવનું અને મલ્લિકાર્જુન ભગવાન શંકરનું ધ્યાન ધરવાનું બહુ જ મહત્વ છે. આ ધ્યાન ધરીને પછી ભગવાનની પૂજા કરવાથી ભગવાન શિવ જલ્દીથી જલ્દી પ્રસન્ન થાય છે. આજે બુધવાર છે. આજે ભગવાનને મોસંબીનો રસનો અભિષેક કરી શકાય છે અથવા મોસંબી ભગવાનને ધરાવી શકાય છે. બિલીપત્ર ચડાવવાનું, બિલ્વફળ ચડાવવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે ભગવાન શિવના મંદિરમાં બેસી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાનું પણ ઘણું જ મહત્વ રહ્યું છે. સાંજનો સમય કરો તો વધારે શ્રેષ્ઠ ગણાય. 108 વિષ્ણુ ભગવાનના નામ લેશો તો પણ ચાલશે, અથવા હ્રીમ વિષ્ણવે નમઃની માળા 1, 3, 5, 7, 11, 12 સુધી કરી શકાય છે, જેવો તમારી પાસે સમય હોય. તો આજે શ્રાવણ માસનો ત્રીજો દિવસ છે. આજના દિવસે દરેક જણાએ ભગવાન શંકરના મંદિરે જઈ મહાદેવને પાણી વગેરે ચડાવવું જોઈએ. જલધારા પ્રિય શિવાહ, ભગવાન શિવને જળ બહુ જ પ્રિય છે, તો ચોક્કસ ચડાવજો. જે કે ભગવાન ઉપાસના આરાધના થાય શ્રાવણ માસ દરમિયાન તે કરવી જોઈએ, એનાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થાય. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે રાત્રે 10:06 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વ ફાલ્ગુની. આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર આજે રાત્રે 8:31 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. આ પરિધ યોગ આજે સવારે 11:42 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે સવારે 8:57 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ ને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ 8 તારીખે મળસ્કે 3:15 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ થાય છે ને એ ચોક્કસ પ્રમાણે એની પૂજા વિધિ કરી લેવામાં આવે તો એનું જીવન સરળ બની જતું હોય. આમ તો આજે બુધવાર છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, આ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલા આજનું સુકન કરી લો. જો આજનું સુકન કરેલું હશે તો આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે આમ તો બુધવાર છે, તો મારા જે સબસ્ક્રાઇબ મિત્રોમાંથી કોઈ પણ સદસ્ય યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે, ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, યા આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, યા આજે કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય માટે તમે જઈ, દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આ કરતા પહેલા આજે સવારે નીકળો છો ત્યારે આજનું સુકન કરીને નીકળો. આજે બુધવાર છે તો ભગવાનના દેવસ્થાનમાં વંદન કરો. ભગવાનને કહેવાનું મારા સાથે મારા કાર્યમાં રહેજો. પિતૃના ફોટાને બુધવારે વંદન કરવાનું બહુ જ મહત્વ રહ્યું છે. એ લોકોને પણ વંદન કરીને જાઓ. વડીલ વૃદ્ધ ઘરમાં જે વૃદ્ધમાં વૃદ્ધ વ્યક્તિ હોય તેના આશીર્વાદ લઈને જાઓ, કાર્ય સફળ થશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો અને સામે તમને પાવૈયા મળી જાય છે, જેને આપણે માસી કહીએ છીએ, ઘણા કિન્નર કહે છે, એને આજે દાન દક્ષિણા આપી વંદન કરી લો, એના આશીર્વાદ લઈ લો, જીવન બદલાઈ જશે. આજના દિવસે ખાસ કરીને ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી બુધ અને રાહુ બે પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે આખા દિવસમાં તમે જે કંઈ કાર્ય કરવા માંગો છો એમાં પણ એક શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા મળશે. એ સમય કયો છે તે આપણે જોઈ લઈએ. આજે બુધવાર છે. આજે સવારે 6 થી સવારે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એમ જ આજે સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રિનો સમય જોઈએ તો સાંજે 7:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ છે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારે કોઈ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, બિલકુલ મળવાની શક્યતા બતાવતી નથી. માટે આજે કોઈ પણ વસ્તુ ચોરાઈ ન જાય, ખોવાઈ ન જાય એનું ખાસ ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખજો. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, અથવા કોઈ નવા કાર્યનો આરંભ કરો છો, તો એમાં કાનૂની અડચણ આવી શકે. એટલે કાનૂન તરફથી કંઈ પણ વસ્તુમાં તકલીફ આવી શકે છે, કે કેસ થઈ શકે છે, કે કામ અટકાવી દેવામાં આવે છે, એવું કોઈ પણ કાર્ય બની શકે છે. માટે આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો તેમાં સુખ સગવડતા મળે ખરી, પણ ખૂબ મુશ્કેલી બાદ મળે. એટલે તમે જે કામ કરો છો એ કામમાં ચોક્કસ ધ્યાન રાખજો કે એની અંદર કોઈ કેસ નથી ચાલતો, કોઈ ગેરકાયદેસર વસ્તુ તો નથી. એ વસ્તુ ધ્યાન રાખીને વેચાણ કરો યા તો ખરીદી કરો. તો ગેરકાયદેસર વ્યક્તિને પણ વેચી દેશો તો પણ પ્રોબ્લેમમાં આવી જશો, યા કોઈ ગેરકાયદેસર વસ્તુની ખરીદી કરી લેશો તો પણ પ્રોબ્લેમ આવી જશે. માટે બને ત્યાં સુધી આ વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખીને કામ કરવું જોઈએ. આજના દિવસે નવસ્ત્ર પહેલી વાર પહેરવામાં આવે તો સરકાર તરફથી મુસીબતો આવી શકે, દરોડા પડી શકે, લાંચમાં ફસી શકો છો. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે જે વેવિશાળ કહેવાય છે, જેને સગાઈ કહેવાય છે, કરી શકાય છે. પરંતુ આવું બધું જે ફળ છે, આ બધું જે કર્મ છે, એ આજે રાત્રે 8:31 સુધીમાં તમને મળે. આજે રાત્રે 8:31થી લઈ આવતીકાલે રાત્રે 11:34 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ આજે રાત્રે 8:31થી લઈ આવતીકાલે રાત્રે 11:34 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કરેલા કાર્યમાં હંમેશા તમારા કરતા તમારા જે પાર્ટનર હોય, તમને મદદ કરનાર અથવા તમારી સાથે સહકાર આપનાર વ્યક્તિ છે, એની પોઝિશન ઘણી સારી થતી હોય છે. તમારી ખરાબ નથી થતી, પણ તમારા કરતા વધારેની પ્રગતિ થાય છે. આજના દિવસે કોઈ પણ એવું કાર્ય જે નિયમિત રીતે કરવાનું હોય એની શરૂઆત કરવામાં આવે છે તો એ કાર્ય નિયમિત રીતે થઈ શકે છે. જેમ કે કોઈને દવા ચાલુ કરવી છે, કોઈ હેલ્થ પ્રોબ્લેમ છે, રાજરોગ હોય, મોટા રોગ થયા હોય, એની દવા લેવાનું ભૂલી જવાતું હોય તો આજથી શરૂઆત કરો તો ધીરે ધીરે એનું સારું ફળ મળતું થઈ જશે. આજે કોઈ કસરત જીમમાં જવાનું ચાલુ કરે છે તો એનાથી નિત્ય નિયમ જે પ્રમાણે જઈ શકાતું હોય છે. આજના દિવસે ભગવાનની પૂજા કરવાની શરૂઆત કરી દો, નિયમિત રીતે તમે કરી શકશો, કારણ કે એ જ બહુ મહત્વનું છે. બધાને ભગવાનની પૂજા પ્રાપ્ત થતી નથી અને જે કરે છે તે ભાગ્યશાળી છે. નિયમિતતા પ્રાપ્ત કરવા માટે આજે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. જે વેપાર વ્યવસાય માટે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય, કોઈ સુખ સંપત્તિ માટે કોઈ વસ્તુની ખરીદી કરવી હોય તો ઉત્તમ દિવસ છે. તમામ શોખની વસ્તુ માટે પણ ઉત્તમ દિવસ છે. ખરીદી પણ કરી શકાય છે, વેચાણ પણ કરી શકાય છે. તમે વેચાણ કરો છો તો તમારા કરતા સામેવાળા વ્યક્તિને સારું સુખ પ્રાપ્ત થતું હોય છે. ખરીદી કરો છો તો પણ સામેવાળાને સુખ સારું પ્રાપ્ત થતું હોય છે, એના કારણે તમને કોઈ નુકસાન નહીં થાય. આજના દિવસે આવું બધું જે ફળ છે એમાં ખાસ કરીને નવા વસ્ત્ર ધારણ કરશો તો ઘણું સારું રહેશે. તમારી જાવક ઘટશે અને આવક વધશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા તંદુરસ્તી સારી રહેતી હોય છે. જેને હેલ્થના પ્રોબ્લેમ રહેતા હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. નવા વસ્ત્ર માટે ખાસ કહી દઉં કે જે કોઈ ક્યારે પણ ધારણ ન કરી હોય, કોઈ ટ્રાય પણ ન કરે તેને નવા વસ્ત્ર કહેવાય છે. વકીલો માટે ઘણું સારું છે. જે વકીલનું કામકાજ કરતા હોય એ લોકો નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ સારું છે. સગાઈ કરવા માટે પણ આજનો દિવસ સગાઈ કરવા માટે દેવ સુઈ જાય, ઉઠી જાય, એની અંદર કોઈ લેવા દેવા નથી. વાસ્તુ, નવચંડી યજ્ઞ, યાગાદિ બધું થઈ શકે છે. નવરાત્ર માતાજીની ઉપાસના કરીએ છીએ, શ્રાવણમાં ભગવાન શંકરની ઉપાસના કરીએ છીએ. આ બધા કર્મ જે આપણે કરીએ છીએ દેવ સુતેલામાં જ કરવામાં આવતા હોય. ખાલી લગ્ન ન થઈ શકે, યજ્ઞોપવિત ધારણ ન થઈ શકે, બાકી બધા જ કર્મ થઈ શકે છે. તો આજના દિવસે આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 8:31 થી લઈ આવતીકાલે રાત્રે 11:34 સુધી મળશે. આવતીકાલે આપણે ત્યાં યજ્ઞ રાખેલો છે. એમ તો એક આખો શ્રાવણ માસ યજ્ઞ રાખ્યો છે. એમાં આવતીકાલે મિથુન રાશિ અને કન્યા રાશિ વાળા માટે પાર્થિવ શિવલિંગ આપણે બનાવવાના છે, પૂજા કરવાના છે. જે લોકો નામ લખાય છે ટાઈમસર આવી જજો. આવતીકાલે નાગેશ્વર મહાદેવ અને મલ્લિકાર્જુન ભગવાન શંકરની પૂજા થશે આપણે ત્યાં અને એનું વિસર્જન કરવામાં આવશે. દરેક જણા ચોક્કસ સમય પ્રમાણે આવી જજો. આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર રુદ્રપ્રિય માસે શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે તૃતીયાયામ સૌમ્યવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.